નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. પ્રખ્યાત યાત્રાધામ પાવાગઢ ખાતે આવેલું મહાકાળી માતાનું શક્તિપીઠ દેશભરના શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું મુખ્ય કેન્દ્ર છે. દર વર્ષ લાખો ભક્તો આ પવિત્ર ધામ દર્શન માટે પાવાગઢ પહોંચે છે, પરંતુ આગામી દિવસોમાં પાવાગઢ ખાતે દર્શન માટે જનારા ભક્તો માટે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, પાવાગઢના રોપવે સેવા આગામી અઠ્યાવીસ જૂન બે હજાર પચીસથી એક ઓગસ્ટ બે હજાર પચીસ સુધી બંધ રહેશે. આ બંધનું કારણ રોપવેની વાર્ષિક મેન્ટેનન્સ કામગીરી છે, જે ઉષા બ્રેકો કંપની દ્વારા હાથ ધરવામાં આવે છે. ઉષા બ્રેકો કંપની, જે પાવાગઢ ખાતે રોપવે સેવાનું ત્યારે સંચાલન કરે છે, દ્વારા જણાવવામાં આવ્યું કે આ બંધ ત્યારેનો હેતુ ત્યારે રોપવે સુરક્ષા અને સરળ કામગીરી સુનિશ્ચિત કરવાનો છે. દર વર્ષે રોપવેની વાર્ષિક જાળવણી અને તપાસણી કરવામાં આવે છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જેથી ભક્તોને સુરક્ષિત અને આરામદાયક પ્રવાસો અનુભવી મળી રહે, ત્યારે આ વર્ષના કામગીરી માટે પાંચ દિવસ સમય નક્કી કરવામાં આવ્યો છે, જે દરમિયાન રોપવે સેવા સંપૂર્ણ બંધ રહેશે. રોપવે સેવા બંધ હોવા છતાં ભક્તો માટે મહાકાળી માતાજીના દર્શનનો માર્ગ ખુલ્લો રહેશે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.